ગામડાનો રાતનો ડાયરો પેટ સુધી વાતો કરતા હોય.
ને अच्छा और बुरे ने बुरा कहा हमें.
પેલા નહોતી ખબર કે આ તમે ઓલું લાઈવ કર્યું છે.
चड्ढा समझाओ इसे, समझाओ। ऐसे खिलौने बाजार में बहुत बिकते हैं।
એટલે મતલબ ખબર પડે શું?
કઢી મતલબ
ત્રણ દીની ખાટી છાશ.
બિલકુલ.
હા, એમ એમાં હા
ચણાનો લોટ અને એમાં મીઠો લીમડો.
મીઠો લીમડો.
ઉકરવા દેવાનો.
અને એને ઉકાળવાની.
કેટલા કેટલા ટાઈમ?
उबलती हुई कढ़ी.
ઉબલતી हुई કઢી.
खाने को बहुत अच्छी लगती है.
मजा आया.
બાજરા રોટલો ગરમ ગરમ.
એમાં बाजरे का बिस्किट आता है.
બાજરે का બિસ્કિટ.
હા.
બરોબર. ये कैसे?
पार्ले का पप्पा.
પાર્લે का પપ્પા. શું વાત!
वो बाजरे का बिस्किट होता है.
જાહેર નો બિસ્કીટ બહુ મજા આવે.
उसकी मौसी ये गेहूं की रोटी लगती है.
અચ્છા.
જીવાત નો થાય કાંઈ.
મોઢાની અંદર કોઈ જીવાત ન થાય.
દાંત નો દુખે.
દાંત ન દુખે.
હા, મજબૂત થાય.
બિલકુલ બિલકુલ.
મુનો નહીં, ગાડી હાકી.
આપણે પણ ગાડી આવી ગઈ ને આડે થઈડા અને ઓલા રાજકોટ થઈને આવ્યા.
આ રસ્તો શોર્ટકટ પડાય તો આપણે ઉપદા કે આમ થાય આમ થાય, પણ રસ્તો શોર્ટકટ પડે.
અમારા બધાને સીન લેવા છે.
હા.
રાતનો ડાયરો, ગામડાનો રાતનો ડાયરો, પેટ સુધી વાતો કરતા હોય, શિવા જેવા માણસો હોય, માથાના દુખાવા હોય, દવા ક્યાંય મળતી ન હોય, માથા પસાડીને માથું ઉતારતા હોય, ઠારા ઠેકાણ.
ઓલા ભાઈને લઈ લેજો આમ.
હા, ઠેકાણું જ આવી જાય, તું જો ને તો.
યુટ્યુબ માં આવશે પણ જોઈ લેજો.
પણ નામ શું આવે કેજો.
એ હું તમને કહું ને, આપણે એમાં મૂકવાનું છે. આનો સ્પેશિયલ ઉતાર લેજો.
તો અત્યારે હાલ અમે લોકો અહીંયા પાટી ચિત્રાવડ ગામમાં બેઠા છીએ. રાતના ટાઈમે અહીંયા ગામમાં કેવી મજા આવે છે એ તમે વિડીયોની અંદર જોયું હશો. વડલાનો એવું સુંદર વૃક્ષ છે જે તમે ઉપર દેખાઈ રહ્યું છે. આવી મોટી મોટી જટાઓ જે છે, કેટલી મોટી લાંબી જટાઓ છે, તમે જોઈ શકો છો. અહીંયા હાલમાં આપણી સાથે આપણા જાણીતા મિત્ર, જે અહીંયાના એક સારા એવા કલાકાર છે, મતલબ જેમની વીડિયો તમે જોયો છો આગળ ભેંસો દોતા જે અમારી સાથે, એ પણ મને એક સારો એવો એક્સપિરિયન્સ થયો કે ભેંસોનું દૂધ કેવી રીતે ધોવાય. મને તો હાલાકી બે મિનિટમાં જ આમ નહીં ફાવ્યો, પછી આ ભાઈ તો પસીના છૂટી ગયા હતા, કેમ બરોબર? તો ભેંસોનું દૂધ દેવાનું પણ કોઈ સારું, મતલબ એમ સરળ કામ નથી, બહુ મહેનત લાગે છે.
ગાયક કલાકાર છે.
અને કલાકાર ગાયક પણ છે. એમનો નેક્સ્ટ વિડીયોમાં મેં એમની ગાયક કોમેડી પણ સારી કરે છે.
કલાકાર છે.
એ આપણો ડાયલોગ થઈ જાય પેલો.
એક સારા માયલું સ્ટેજ હોય.
अच्छे ने अच्छा और बुरे ने बुरा कहा हमें.
अच्छे ने अच्छा और बुरे ने बुरा कहा हमें.
क्योंकि जिसको जितनी जरूरत थी उसी ने उतना ही पाया.
ઉસી કો ઉતના ही પાયા. મતલબ આ એક હિન્દી ફિલ્મનો ડાયલોગ છે. તમે મને કમેન્ટ કરીને જણાવજો કઈ હિન્દી મૂવીનો ડાયલોગ છે. જૂની ફિલ્મ છે હાલાંકી, લેકિન ડાયલોગ સારો છે. લાઈક જે અમરીશ પુરી હોઈ શકે સદાજી મને કયા હીરો હતા એમના?
એ તો નહીં मालूम है मेरे को અમિતાભ.
અમિતાભ બચ્ચન, હા. એક આપણી સાથે સમક્ષ સારા એવા કલાકાર છે જે અમિતાભ બચ્ચન ડાયલોગ, કારુભાઈ, કારુભાઈ એ હમણાં બોલતા હતા, લેકિન આ કેમેરો એમની સામે કર્યો, શરમાઈ ગયા.
બોલાઈ જા.
ચિત્રવડના માણિકર એવા કલાકાર.
ક્ષેત્રવાળા માણીતા એવા કલાકાર.
કારુભાઈ.
પેલા નહોતી ખબર કે આ તમે ઓલું લાઈવ કર્યું છે.
चड्ढा, समझाओ इसे, समझाओ। ऐसे खिलौने बाजार में बहुत बिकते हैं।
એટલે બોલાઈ ગયું કા?
મતલબ કે શું કહેતા હતા મર્દ કો?
બોલી જા.
હા, બોલ.
આ સામે રાખો ઓલી બાજુ.
એ બાજુ.
હાલો, બોલ, હાલો.
બોલો, તમારી બાજુ.
લો, એની બાજુ છે, હવે બોલો બસ.
બોલી જા, આમ રાખ્યો.
હા, બોલી જા.
બોલી જા ભાઈ.
આ જો ઓલા કઢી બહુ સારી બનાવે. કઢી મતલબ ખબર પડે શું?
કઢી મતલબ શું?
તમને કઈ ખબર પડે કઢી શેની બને?
શેની બને?
હા, રેસીપી અમને જણાવજો તમે કારુભાઈ.
ખાટી છાશ નહીં.
કઢી વિશે તમારે રેસીપી જાણવી હોય તો જો પેલા ભાઈમાં મંદિરે બેઠા, ખોડિયાર મંદિરે, એને પૂછી જો.
બિલકુલ, તમે પણ થોડી માહિતી આપો ને, કઢીમાં શું શું નાખે આમ?
હા, એમ નાખો. ખાટી સાસ કે ઘાટી?
ત્રણ દીની ખાટી છાશ.
બિલકુલ.
હા, એમ એમાં હા
ચણાનો લોટ અને એમાં મીઠો લીમડો.
મીઠો લીમડો.
ઉકરવા દેવાનો.
અને એને ઉકાળવાની.
કેટલા કેટલા ટાઈમ?
ઉબલતી હુઈ કઢી.
ઉબલતી હોય કઢી.
ખાને કો બહુત अच्छी लगती है.
મજા આયા. બાજરા રોટલો ગરમ ગરમ.
એમાં બાજરે કા બિસ્કિટ आता है.
બાજરે કા બિસ્કિટ.
હા.
બરોબર. ये कैसे?
પાર્લે કા પપ્પા.
પાર્લે કા પપ્પા, શું વાત!
वो बाजरे का बिस्किट होता है.
જાહેર નો બિસ્કીટ બહુ મજા આવે.
उसकी मौसी ये गेहूं की रोटी लगती है.
અચ્છા.
આમાં એવો ડાયલોગ આવે, અહીંયા નાના પાટેકરનું મૂકી દેજો થોડું.
ના ના.
उसके भाई जो बीच में बैठे, इसके भाई कारू भाई के भाई लाल भाई.
લાલભાઈ.
લાલભાઈ.
उसका उर्फ है अ, एबल वालो.
બરાબર, બિલકુલ બિલકુલ. પછી
ગુજરાતી કેરેક્ટર.
એ કઢી કલાકાર આવો.
તમારો એક ડાયલોગ રહી ગયો અમિતાભ બચ્ચન, મર્દ કો.
મને નથી આવડતો ઈ. આ તો હું ખાલી આને યાદ કરાવું.
અડધું તમે બોલો, અડધું અમે બોલીએ.
બોલતે ને ભાઈ.
હા.
ક્યાંથી મારે સ્ટાર્ટ કરવો હોય તો જોવું.
મન થાય ત્યાંથી.
મન તો એવું હાલે.
મર્દ કા દર્દ દર્દ કહી દીધા.
મર્દ કા કભી દર્દ નહીં હોતા. મર્દને ત્યારે દર્દ નથી થતું.
એમની હસી પણ એવી સુંદર, સુશીલ અને નાજુક એવી.
હા, આપની સ્માઈલ.
અમારા કારુભાઈની.
કાળુભાઈ, તમારી સ્માઈલનો રાજ શું છે?
એની વાત જ ન
તમે કયો દંત મંજન યુઝ કરો છો?
હો હા.
કોલગેટ.
કોલગેટ. તમે તો ગામડાના છો તોય પણ કોલગેટ.
દાંતણ કરી.
પેલો દાંતણ નહીં આવતો અહીંયા લીમડાનો, એમાં?
ના, ઈ આવે છે પણ કડવું લાગે છે.
કરવું લાગે.
કેમ તમે આ દેશી માણસ થઈને કડવું લાગે છે?
હા, ફાયદા ઘણા હોય.
કડવું હોય એમાં ફાયદા ઘણા હોય, ખબર છે તમને? કાકા છે, કાકા છે, કાકા એ કહે છે કડવું લાગે છે, તમે સાચે
હા
આ ભેંસના ગોવાર છે, જે આ
બતાવો.
હા
ભેંસ દોવે છે ને એ ભેંસના ગોવાર છે.
બોલો તો કાકા, લીમડાનો જે દાંતુના એના ફાયદા શું હોય જણાવો જરા.
જૂના અને ઝાડકારો આપણે એ તો દાંત જ નથી.
ફાયદા ઘણા ફાયદા રહે.
હમ
જીવાતનો પ્રોબ્લેમ પગ સાફ સારું થાય, એનાથી દર્દ ન થાય,
બરોબર,
બીમારી નો બીમાર ન પડો.
કડવાશ છે ને કડવાશ શરીરની અંદર ઉતરે, એનો ફાયદો કરી દે.
બિલકુલ. એ કાકા આપણા જૂના જમાના છે એટલે એમને ખબર છે શું ફાયદા. એ આજકાલની જનરેશનને શું ખબર કે
શું ખબર, આંડુ
હા,
દાંતણનો ફાયદો શું હોય?
પાંડુ છે.
એ તો કોલગેટ બસ. પેલો અમિતાભ બચ્ચન, શાહરુખ ખાન આવીને કોલગેટ વાપરો ને દાંત ઘસો બસ.
હા, બસ.
બાકી સારા છે આપણા બધા જે મિત્રો છે અહીંયા, બસ મોજ માણી રહ્યા છે. નાઇટનો ટાઈમ છે, રાતનો ટાઈમ. બાપા સીતારામની જગ્યા તમે દર્શન કરી રહ્યા છે. આ વડલાનો સારો એવો વૃક્ષ છે,
વૃક્ષ બસો વર્ષ જૂનું હોય છે કા કાકા?
બસો વર્ષ જૂનો એમ.
હા
આનું પણ દાંતણ થયો.
હમ બિલકુલ બિલકુલ.
હા, વગડાનું દાંતણ,
આનું પણ દાંતણ થાય એમ?
હા, આનું દાંત થાય મજબૂત, આનાથી હલે નહીં,
વગડાનું દાંતણ.
આના મજબૂત દાંતણ થાય, બિલકુલ. દાંત હલે નહીં,
હલે હલે
દાંત હલે નહીં,
શું વાત છે. પ્રદીપભાઈનું કેવું છે, આનાથી તમે દાંતણ કરો તો તમારા દાંત ક્યારે હલે નહીં એમ ને?
મજબૂત હોય.
બિલકુલ બિલકુલ.
આની અંદર તીર આવે, મીઠાશવાળી હોય.
તીડ આવે એમ, બિલકુલ.
એનાથી દાંત તમારે હલે નહીં,
દાંત હલે નહીં, બિલકુલ બિલકુલ બિલકુલ.
કેલ્શિયમ આવે.
કેલ્શિયમ આવે. તો આ હતી આપણે ગામડાની નાઇટની, રાતની મોજ, કેવું હોય રાતમાં વાતાવરણ. બાકી બધા જણા જે છે આ સોસાયટી વગેરે, આ મંદિર ખોડિયાર માતાનો એકદમ સુકૂન છે, શાંતિ છે. આવો સુકૂન તમને દુનિયાના ક્યાંય ખૂણામાં ના મળે.
બાકી કઈ છે નહીં,
બાકી કંઈ?
નદી કાંઠે બેઠા છે
છે નહીં.
અને નદી કાંઠે આ નદી છે ને પ્રદીપભાઈ, આને કઈ નદી કહેવાય પ્રદીપભાઈ?
હમ નદી
અહીંયા
હયાપુટી. બિલકુલ બિલકુલ.
આની અંદર પાણી નથી રહેતું.
આની અંદર પાણી નથી રહેતું એમ મને એવું કેમ? મને કોઈ શ્રાપ વ્રાપ આપેલો ઋષિ મુનિ યા
ઉનાળો આવે એટલે સુકાઈ જાય.
ઉનાળામાં સુકાઈ જાય. બાકી બાકી આમ તો પાણી રહે ચોમાસામાં વગેરે.
ચોમાસામાં જ
ચોમાસામાં તો
જમીન
હા હા. અચ્છા, પાણી બધું પ્રદીપ, આ આપણા પ્રદીપભાઈનો કૂવો એટલું મોટું છે ને કે બધું ભાઈનું કેવું છે કે પાણી ખેંચી લે.
અને આપણે એને આ ભૈલાને પણ વારે ઘડતી આપણે ઓલું કેમ કડમાં ઓલો ટચાકિયો થઈ જાય એની બીમારી છે, કઈ એવો કોઈને ઈલાજ હોય તો કોમેન્ટ કરીને બતાવો જરીક, તો અમારા ભાઈનું ઈલાજ જરીક થઈ શકે.
બિલકુલ બિલકુલ
કેટલા વર્ષથી એ સમસ્યાનો બિચારા શિકાર થઈ ગયા છે,
બિલકુલ બિલકુલ
देखा आपने लापरवाही का नतीजा है।
બિલકુલ બિલકુલ.
જે તો કોઈ મદદરૂપ થાય એનો આભાર.
હમ હમ
કોઈ એવું અમને બતાવે, કોઈ દેશી નુસ્ખો, કોઈ દેશી ઉપચાર, તો તેને આભાર.
વીડિયો જોવામાં કોઈ આયુર્વેદિક ડૉક્ટર હોય તો કમેન્ટ કરીને જણાવજો.
હા,
આવીશું તમારે ત્યાં, બાધા રાખીશું. બીજું શું બીજું શું કેવું છે તમારે? હવે એક ડાયલોગ થઈ જાય આપણે મર્દવાળો,
એ કરજો.
બનાવો, હવે બનાવો, એમ નહીં હાલે.
હવે તો બનાવો.
હોય તો જ એક જ એક ડાયલોગ દઈ જ દે. હવે
હા, કાકા એક ડાયલોગ બોલશે. કાકા તમે નરેશભાઈ કનોડિયા ના?
મને નથી ફાવતું
નરેશ કનોડિયા નહીં, એને અમિતાભ નો દિયો મુછે હો તો નથુલાલ જૈસી,
પેલો હા, મૂછે હો તો નથુલાલ, નથુલાલ તો જૂના થઈ ગયા.
નથુલાલ જૈસી વરના ના હો.
આ કાકાનું નામ શું છે કાકા?
આમ કરી નાખો, મૂછે હોતો
હા, ઉદુબા.
ઉદુભા
મૂછે હો તો ઉદુબા જૈસી, વરના મૂછે ના હો.
ના અચ્છા
આમ કરી નાખો આમ.
અચ્છો ને અચ્છા ઓર બોરો ને બુરા કહા.
બુરા કહા.
બસ મોજ માણી રહ્યા છે.
બધા કોઈ દી બધા આવા જ કરતો હોય.
આ કાકા લઈ
કાકા દેવાનંદ બહુ મોટા ફેન લાગે છે. કાકા
ના બાપા ના,
એક થઈ જાય દેવાનંદ નો ડાયલોગ.
દેવાનંદ જેવા લાગે.
કાકાની સ્માઇલ બહુ સારી લાગી રહી છે. કાકા, શું છે તમારી સ્માઇલનો રાજ?
કાંઈ છે નહીં, બસ
હરે ફરે મજા કરે.
કયું પેસ્ટ યુઝ કરો છો તમે?
કાંઈ કોઈ વસ્તુ નહીં કરવાની, ખાઈ પીને મોજ.
દાંતણ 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 કરે.
દાંતણ કરવું
નમક મીઠું ઘસે
અચ્છા,
સાંભરે તેદી.
છે,
બરોબર.
હા,
મતલબ કયો, લીમડાનો યા
લીમડા લીમડાનું
લીમડાનું લીમડા
લીમડાનો?
લીમડાનું
આ લીમડાનો દાંતણ કરવાથી શું ફાયદો થાય એનો જણાવશો થોડો?
કડવાય છે, જીવાત ન થાય કાંઈ,
બિલકુલ,
મોઢાની અંદર કોઈ જીવાત ન થાય.
દાંત નો
જીવાત ન થાય.
જેવા નહીં થાય, દાંત ન દુખે.
દુખે, દાંત મજબૂત થાય.
હા, મજબૂત થાય.
બિલકુલ બિલકુલ, મજબૂત થાય દાંત એકદમ.
હા, અને કણજી કહીએ સાંભળે તો કણજી કરી લઉં.
કેટલા મજબૂત? હા જી, તો કળજી કરી લો.
હા હા,
વડલાનું કરી લઉં.
બિલકુલ બિલકુલ.
સમજ્યા?
તો આ હતા આપણી સાથે. શું નામ છે કાકા આપનું?
પ્રવીણસિંહ.
પરવીનસિંહ. આપણા પરવીનસિંહ કાકા હતા. બધા આપણા મોજીલા માણસો છે અહીંયાના, મોજ માણી રહ્યા છે. કેવી લાગી અમારી મોજ ગામડાની, અમને કોમેન્ટ કરીને જણાવજો. મળીશું તમને નયા વિડીયોમાં નયા વિષય અને નવી મોજ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.